હા હા હા, એકલા સડદું થઈ ગયું હા, અને કોમે એટલું બધું હા. આ ચીલના બિલ તમાકુમાં થઈ ગયો જબરજસ્ત. મજૂર કરે, મજૂર આવ્યો નહીં. આ હા હા હા, ભૂકાની હરી જાત તો. અરે પાહો રહી જતું તું કેમ મારું દિયોર તમાકુમાં વરિયાળી ઉજે હું એવું જ લાગે. એ રહેવા દઉં, ચીલ ચીલ બેઠી લઉં. હે ને રહી જતું તો તમારા પાસે પેલો ને શિખર ચોહી થયું હોત. રાતે બુઓ પારે 2:30 વાગે. એક તો એ ઉજાગરા થયા જબ્બર. અહીં મોત શરદી થઈ લાગે. એવા બુઓ પારે તો કે હા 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 હા, એવા બુઓ પારે, એવા બુઓ પારે તો ભૂખાની હરી મારતો રાતનો ઠળ્યો બરોબરનો. શિખર હું વરેગાર વર્ગ્યું હો કહું જબ્બર બુઓ પારે જલેબી ફાફડા ને તમે ચોહી લાવવા અડધી રાતે. કોઈ બુઆ બુઆ હારો આવે તો બોલાવો. હા, લાગામાં બુઓ પારે હત ખરી ઘેર.
મારે જલેબી ખાવી છે. મારે જલેબી ખાવી છે. મારે જલેબી ખાવી છે. મારે જલેબી ખાવી છે.
100% ફરી બુઓ પાડવા મોડી લાગે. જવું પડશે ને, કોક છોકરું બી વાસી દોરા દે.
મારે જલેબી ખાવી છે.
લે ગોડી, લે બધા તો આલે હમણાં લગવાણી.
મારે જલેબી ખાવી છે.
જલેબી જલેબી વાળી તો લોહી પી ગયા તો જલેબી જલેબી કરી બોબો ના પાડે, કોક છોકરું બી જાય, ખબર નહીં પડતી.
મારે જલેબી ખાવી છે.
તે જા જાય તો મો ખાવી હોય તો હોય નહીં કશું.
મારે જલેબી.
તાણ તો શરદી થઈ ગઈ, તમાર તમાર લીધે શરદી થઈ ગઈ.
જલેબી.
આહા, જલેબો ખાવો મોટો.
જલેબી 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 જલેબી.
યાર તો અમે તારો ભા કચરો વાળશે. જલેબો જલેબો કઈ નાખ્યો ભૂઈ બધું તાણે હું.
મારે
હા, દિવસ તો અહીં વરગાર વર્ગ્યું હતું અહીં જલેબી વાળું. એ તો કશું કંકોડાય નહીં. જો જલેબો ખાવો હોય તો. વાહ, આમાં તો ત્યાં ને જલેબી તો ઈટા મેલું થોડું ભૂડા. જલેબી ખાવું છે. હા, કંટાળ્યો છું. પાણી પાણી પીવા જાય તો થાકી ગયો. ખેતરમાં જઈને આવી હતો. જલેબી વાળી તો દોડ દોડ કરી કોકનું છોકરું બી ભરાય. બેહર્યા તો નહીં એક બાર. અરે બંધ થાને ના કમાય ઈટે મેલે બુઢામાં પડો.
ઓ ભગાબા, ઓન જુર્યો કહું.
હા હા, જીતુ. ના રે ભાઈ, આ તો હારું ચાંદનું વરગાર વળગ્યું હોય તો બહુ પારા કે મારે જલેબી ખાવી ને ફાફડા ખાવા હોય ને એવું બહુ પારા.
લે એ, આ તો માથું માથું કેવું લાડ હ.
આ જો પણ એ બધું.
તો ફરવા લઈને જાય જી આવ્યું છે.
અરે આ જોરદાર બધા આવો બે આવો આવો. હું ખાટલો બાટલો લાવું.
ચાલો બહુ ખાઈ નાખે છે ને જલેબી ખાવી.
હા હા, લ્યો. હા,
લે જલેબી ઉપરી
લે આ એનું કોક કરવું પડે યાર જીતુબા.
બંધ થાય પણ જવાબમાં છોકરો આવશે તો બધો નાઈ જશે.
ના છોકરો તો મોન આવે તો શરદી થઈ ગઈ. મને રાતે 2 વાગ્યા સુધી જાગ્યો.
તું મને વરાવું તો એક સ ભાઈ બંધ મારો.
ભાઈ બંધ. હા, ચોકણીયા.
ઓહો, હવે એ તો એના ઘેર હશે.
એવું હે, કશું વાંધો નહીં.
ઓહો, અલે આ જલેબી બંધ થાકે ને.
એ તો લઈ જઈએ, કોક કરવું પડશે યાર. હું તો કંટાળી ગયો જબ્બર.
તમે તો નવરા હો અત્યારે.
નવરો જ છું. આ ખેતરમાં નાઠો એમ લઈને પેલા.
તો પછી ઘેર બોલાવીએ.
ના ના, એ જ જઈએ.
ના છે તો રસ્તામાં હમણાં બી ઈસી બધો
એ તો દોયરું બોયરું બધીશું.
બધે ને દોયલું.
હા હા
હા હેડો. અલા જલેબી ઉપર
હા, મચવા જશે. હા, શાંતિ રાખો ને, મારે દિવસ પાડા જેવું.
મારો ના તાન.
આ તો મને લાગે.
લે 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 લે,
ઉભા ઉભા ઉભા. હું જીતુભાઈ લે મસ્તી કરો હોય યાર.
આ માસ્તર કરતો આ તો
હા, થાકી ગયો.
કેવું જોર કરે.
તાર જલેબી ખાવી ને? હેડ જયંત માં જલેબી ખવડાવી દો.
મારી જલેબી, મારી જલેબી ખાવી છે.
હા હા જીબા, અલ્યા તને લઈ જઈએ. હા, જલેબી ખાવી ને તારે.
જલેબી ને ઢોકળો બોકળો બધુંય.
તું શાંતિ રાખ. એક તો તું વરગાર વર્ગી ભેગી ભેગી શરદી એ વર્ગી હે, એટલે શાંતિ રાખ.
મારી જલેબી.
એટલે તારે જયંતમાં જઈએ જલેબી ખાવા, બરાબર? એમાં જો ભર આમાં બૂમો પાડતી નહીં નાખ, મગજ ચટક્યું એવું રેદા ઉપર એક મિલા ને હોટું, બરાબર ને?
આ જલેબી ફાફડા બધું ઠોચારીએ.
બૂમ પાડેલો એમ શાંતિ હેડે ને.
ના,
હા, હેડ એમ હું જોઉં.
મારી જલેબી,
જલેબી.
ગોટા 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 ગોટા
મારી એમ મારી શોકન ગોટાવાળી વર્ગી છે એમ ને?
ગોટા ગોટાવાળી ને ગોટા વાળો
ગોટાવાળો કશો વાંધો નહીં, ઉભો રહે.
ગોટા
ઉભો રહે.
ગોટા ગોટા ગોટા
ગોટા હોય કે પૂરીઓ હોય?
ગોટા
અલ્યા, અત્યારે કોઈ ગોટા વાળો ના વર્ગ લ્યા, અત્યારે નવું આવ્યું છે.
ગોટા
તાર તો હું ખાઈ શકે ખબર છે? પિઝા ખાવાનું કર કે ને.
ગોટા
હા,
ગોટા
ગોટા તારું જાય તારું.
ગોટા
અને હા ના,
ગોટા
તને ખબર છે ના ચંબંધી છે મગજ જહાન તો પછી
ગોટા
ગોટા.
ગોટા ગોટા
સોન થઈ જા,
ગોટા
સોન થઈ જા.
ગોટા
જામડા જામડિયા ચીંગડા મારી મળી મળી ચીંગડા મળી મળી ચીંગડા મારી મળી
ગોટા ગોટા
ટરિયા. બસ સોન થઈ જા.
ગોટા ગોટા
અરે યાર જીબા તો લઈને હેડ્યા કેટલો. હા, આગુ યાર. આ આવી ગયું.
અલ્યા અલ્યા, જલેબી ખાવા જવાનું હે એટલે મોનથાળ હે.
મોણસા આયા, જલેબી ખવડાવું. મોણસા આયા, જલેબી ખવડાવું.
મારી જલેબી.
ગોટા ગોટા.
આ છોકરો ફોજના હવારે રસ્તામાં જતો હતો, પેલી ગોટાવાળી વર્ગી છે ને.
ગોટા વાળું, ગોટા વાળી.
હેટ! તને આ હુકા બંધ્યું છે? બોલ, બોલીશ કે નહીં? બોલ.
ગોટા.
તને ગોટા બોટા હું કોઈ નહીં ખવડાવવાનો, તને મરચું રોટલો જ ખવડાવીને જ મોકલવાનો છે.
ગોટા.
હા, જામલ જામલ જમ જામલ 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 જમ જમલ જામલ જામલ.
ગોટા.
લાવ તારા ઓલે લોટા.
બી ખબર આ બજારમાં આવી જશે હો, કૂદવાનું નહીં તારે. ભુવાજી બેઠા.
આ નહીં ભુવાજી, આખર હા ભુવાજી નહીં, ઓના જેવું હ.
ભુવાજી તાણ.
જો આ જલેબી હ, જો ગોટા વાળું હોય.
ઓહો, આ ગોટા વાળું, આ જલેબી વાળું એમ તું તો બહાર દે ને.
હવ હવ બે બે.
બે જા, બે જા, બે જા, બે જા, બે જા. એ ભગા નહીં, રેલો રેલો રેલો
અલ્યા અરે હેલો નહીં યાર, અલા ભુવાજી
તાણ. અરે હું યા તો રેલા જેમ કૂદે હું.
એ તો એવો ને એવું.
બુવાજી,
હો,
એટલે તમે તો શીરો બીરો બધું બનાવાય.
આ રાખ્યા છે બે જણ નહીં અને આ બધું ચરાવવું પડે ને.
વાહ વાહ, આ જોવાનું વરગાર વળગ્યું. હા, ઓલો હેરાન કરી દે.
વરગાર વળગ્યું છે એમ?
આ જલેબી જલેબી કરે.
તો વાંધો નહીં.
હા હા, તમે તો બે ધોકા દેવા બે પણ કાઢો. હા ને, કંટાળી ગયો છું બધા.
લ્યો, આઈને બંધી દ્યો.
ગોટા.
આ અંબાજી વાળું વિમાન હોય ને.
હવે પેલું અંબાજી ચાલુ થયું છે ને તાર, અમદાવાદ થી અંબાજી. મને નહીં, આ તમારું જે હોય એને બંધી દ્યો.
હા ના,
હું આગળ બોધો, ગળામાં જ બોધો. અહીં
પાણી બધું
તોની ટૂંપો આવે એવું બંધો.
આટલું.
હા,
ગોટા.
હા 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 હા,
આ કે હા ગોટા કે હાલ્યા
ગોટા.
શરદી શરદી થઈ ગઈ છે. શરદી થાય એવું કઈ? હા,
આ બોધ્યું નહીં ને.
આમ જવા દો.
ગોટા.
હા હા, જીતુબા, હા હા હા,
હા
લ્યા.
શરદી છે.
લે લે
ગોટા.
યા એ ઉઠ.
ઈરા કને
યાર જીતુભાઈ, એક કામ કરો, હા, તમે આને લઈને જો યાર. જરા આને મૂકી દે પેલા.
મારી સ્વાગત.
હેડ
આજથી આ બધું વર્ગર ને બર્ગર વાળવાનું બધું બંધ કરી દઉં. મારી બુલડોઝર.
એ ભુવાજી, હા, ભૂલ થઈ ગયું. હા યાર, આ તો બાળકોનું.
ના ના,
હા હા, ઓય ઓય ઓય,
હું કહું પાછું બોલાવે ને.
હેડ જલ્દી જલ્દી.
આ જલેબી ખાવા. આ જલેબી બે બે આયા.
જબેલી જલેબી આમ.
ગોટા.
આ બે ભાઈ બુન લાગુ હો.
આ બે ભાઈ બુનછી આયો.
ગોટા.
આ બે પેલા મસ્તી કરતો હતો, મારતો હતો એકબીજા.
બુઆજી, આ પોરિયો બર્યો.
એ તો લોખંડની પુરુષ એને કોઈ ના થાય.
સોટલાવ દે ને.
ગોટા.
આ બોધો ના તો બોધ્યો તમે બોધવાનું કીધું અને.
હા, લાવ.
હું કહું
હા,
ના તો એને લઈ જાઓ
એમ તો લઈ જ જવું પડે.
અને હારું થાય એટલે આવજો.
સારું થાય પછી હું કાવું પડે.
ગોટા.
રે આવા દે જીતુભાઈ, રેવા દે, અમે રેવા દે, નથી કરીએ.
ના તો
અલે લે.
હા હું હો લે, આ તો યાર.
ગોટા.
બે ભાઈ બુન માટે તો જબરો બાજી હી.
ઓહો.
ગોટા.
લે લે, આવ્યું આવ્યું આવ્યું. આ લીલું દો, લીલું દો. હા, લ્યો.
મારે ભાઈ બુન છે કે મારો જે દુશ્મન છે લે,
અલે લે.
મારશો નહીં કહું છું.
આ બધું આ મેકાના ગોટા વાળું.
આ ગોટા વાળું નવું મારા બૈરાને ઠોક ઠોક કરે.
આ
આવ્યું આવ્યું આવ્યું, ઠોક ઠોક કરે, મારા બૈરાને ઠોક ઠોક કરે.
બે ભાઈ બુન છે યાર. હું કહું છું
આ બધું હોય ને અરે ગોટામાં.
તમે આ બે લઈ જાઓ એમ કરો.
જીતુભાઈ, લ્યો, આને લઈ લ્યો. આને તમે લઈ લ્યો.
બાકી ભાઈ વગર તો નહીં કોઈ હોધો પડે યાર.
તો હું તમે પેલા પકડો યાર, હું આને લઈ લઉં.
હા ના ના.
તમે એને લઈ જજો.
આને દેતો દેતો લઈ લઉં.
હું સૂર્યાલો ને હજુ તો
ઓ આ લાવો.
ના નહીં, કોઈ ઉડ્યા ના
નહીં સોરું ભરકણ સમ મારું દઉં પાટવાર છે.
પાટવાર હે ને.
ઓહ આ તીમા બધ્યો હ શીરો.
ઉઠે રે માં.
બાકી ભાઈ બુન વગર તો નહીં આ એકલા તો નહીં આ જાય.
ઉઠ, લે પકડ. હા, ગાતી પૈસા દમ.
ઓહ
હા હા,
હો
અરે જલેબી બંધ થાય ને.
ઠોકતા જ રહ્યા, ઠોકતા જ રહ્યો અમને આમ.
મારા ઓડિશિયા
આલો નહીં.
કોઈ દાન ના વરગાર વાળું કોઈ નો.
ઠોકતા જ રહ્યો.
આ બધું પહેરવેશ ને પહેરવેશ કાઢી નાખવું હવે. મારો બળધ્યો લાવું ને બળધ્યાને પહેરાવું, કશું બધું કશું કરવું નહીં મારા હવે. તારા હવે ભો કરી નાખું. બોલ સાહેબ, તું મારી મારી શોખ બધું પહેરો પહેરો ભાગી નાખી. હારી જાડી બળધ્યો લાવું પણ ના કોઈ આ બધા ધંધા ના કરું હવે. ખેતીવાડી કરું પણ ભૂવા પોણી ના કરું.
બટાકા હું ગોટા ખાવા.
આ જલેબી જલેબી કરે.
એ આપણે જીતુભા, એ જીતુભા, ભુવાજી એક કોમ હારું માર કરી દીધું જબ્બર.
હા. ચમ.
અમે લારી કરું,
હા, એ વાત સાચી.
એક જલેબી બુઓ પડશે અને એક પડશે હું જલેબી હું બૂમ પડવાની.
ગોટા.
અલા જલેબી વાળો હેડ.
હા, એટલે જબ્બર લારી ચાલશે. તમે આવશો.
પેલું પાછળ હંતાય હે બે જ.
હું બૂમ પાડવાની?
ગોટા.
હા, તારે હું બૂમ પાડવાની?
જલેબી.
જોયું, જબ્બર ધંધો ચાલશે. બે બૂમો પાડતી મારતો જબ્બર. હું બૂમ પાડવાની?
ગોટા.
ઓમ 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 ઓમ.
હું બૂમ પાડવાની? જો ધંધો આપણો જબ્બર ચાલશે, ગોટોનો ને જલેબીનો. હું
ગોટા.
હા, બોલ.
બોલવાનું?
ગોટા.
બોલ, બોલ કને.
ગોટા.
હા, બોલ.
હા, બેજો.
એ બે બાજી.
શું બોલવાનું?
ગોટા.
હા, જો એક નંબર ધંધો ના ચાલે ને તો ધંધો બંધ કરી દેવાનો, પણ ગોટા જલેબી તો વેકવાની વેકવાની ને વેકવાની.
બે કોણ?
તો હેડો તારા. જો મારા ગોટા જલેબીનો વિડીયો ગમ્યો હોય ને તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ.
બોલ જલેબી.
જય માતાજી.
કોના બોલ બોલ.
ગોટા.